હાય ગાઈઝ, આજે આપણે આ વેફર્સની સિઝનમાં અને અલગ અલગ પાપડની સાથે આપણે આજે ટમેટાં અને સાબુદાણાની એવી પરફેક્ટ રીતથી એકદમ તમે જુઓ નેચરલ કલરની સાથે આપણે તૈયાર કરીશું અને એકદમ કુરકુરી અને એક એક દાણો તમે સાબુદાણાનો જુઓ ફૂલેલો ફૂલેલો, અને આપણે બસ ઉકાળવાની પણ ઝંઝટ નથી, માત્ર 2 મિનિટ ઉકાળીને આપણે આ વેફર્સ છે એ તૈયાર કરવાની છે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં મેં લગભગ વજનમાં જોઈએ તો 300 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. અને તમે ઘરના કોઈ પણ વાસણના માપથી કરવા માંગતા હોય તો એક મોટું બાઉલ ભરી અને મીડિયમ સાઇઝના જે સાબુદાણા આવે છે એ સાબુદાણા લીધા છે. અને સાબુદાણામાં રહેલી ગંદકીને સાફ કરવા માટે આપણે 2થી 3 પાણીથી એને સારી રીતે ધોઈ લેવાના છે. તો અત્યારે આપણા સાબુદાણા છે એ સારી રીતે ધોવાઈ ગયા છે. તો હવે આપણે એમને પલાળવાના છે. તો તમારે જો સવારે બનાવવી છે તો આપણે એમને રાત્રે પલાળી દઈશું. તો અત્યારે તમે જુઓ આ આટલું પાણી છે માત્ર 1 સેન્ટીમીટર જેટલું ઊંચું આવવું, અડધો ઇંચ જેટલું ઊંચું આવે પાણી સાબુદાણાથી, બસ એટલું પાણી આપણે નાખી અને એમને પલાળી રાખ્યા હતા. તો લગભગ મેં 5 કલાક પલાળ્યા છે. અને હવે આપણે ટમેટાની તૈયારી કરીએ. તો ટમેટાં છે એ સરસ એકદમ અત્યારે ખાટા જે ટમેટાં આવે છે ને મેં એનો ઉપયોગ કર્યો છે. મારા જે ઘરની વાડીના ટમેટાં છે એ મેં ઉપયોગમાં લીધા છે. તો લગભગ 600 ગ્રામ જેટલા, એટલે આપણા જેટલા સાબુદાણા છે ને એમનાથી આપણે ડબલ છે ટમેટાં લેશું, એટલે એકદમ સરસ ખટાશવાળી નેચરલ ખટાશની સાથે આપણી વેફર્સ છે એ તૈયાર થશે. તો બસ આ રીતે મોટા મોટા ટુકડા કરી લીધા છે અને બીટ લીધું છે, એક નાનો ટુકડો બીટનો લીધો છે. તો બીટ છે ને એકદમ નેચરલ કલર આપશે કે બાળકોને જે બજારમાં કલરફુલ વેફર્સ મળતી હોય તો એવી ઈચ્છા થતી હોય છે ખાવાની, તો આપણે નેચરલ કલર સાથે, કે તમે જુઓ હાથમાં પણ કલર બેસી ગયો છે. તો અત્યારે મેં પાણી વગર જ આ ટમેટાં અને બીટને મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું છે અને 3 વિસલ વગાડવાની છે. પાણી બિલકુલ એડ નથી કરવાનું આપણે, બસ પાણી વગર, કારણ કે ટમેટામાં રહેલું જે કુદરતી પાણી છે ને એમનાથી આપણા ટમેટાં છે એ સારી રીતે કૂક થઈ જશે. તો લગભગ 3 વિસલ વાગી ગઈ છે અને અત્યારે જોઈએ આપણે ટમેટાં, તો ટમેટાં છે એ પણ કૂક થઈ ગયા છે અને એમની સાથે સાથે બીટ છે એ પણ સારી રીતે કૂક થઈ ચૂક્યું છે. તો હવે આપણે આમની અંદર બ્લેન્ડર મારી દઈશું અને સારી રીતે આપણે એમને ક્રશ કરી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ટમેટાં અને જે બીટ હતું એ સારી રીતે ક્રશ થઈ ચૂક્યું છે. તો હવે આપણે એમને ગાળી લઈએ, કારણ કે ટમેટામાં રહેલા જે બીજ છે અને એમની જે છાલ છે એ એકદમ આસાનીથી આપણે ગાળવા માટે થઈને આ રીતે જે જ્યુસ ગાળવાનો ગળણો હોય છે એમનો ઉપયોગ કરીશું. અને આપણી પાસે જો આ રીતનું બીટર હોય તો બીટર લેવાનું, અથવા તો ચમચીની મદદથી પણ આ રીતે તમે કરશો એટલે ઉપર એકદમ સરસ એમની છાલ અને બીજ છે એ આવી જશે અને આપણું સરસ મજાનું ટમેટોની પ્યુરી છે એ રેડી થઈ ગઈ છે. એનો કલર જુઓ તમે, બીટ છે એટલે કેવો સરસ મજાનો લાલ કલર દેખાય છે. તો હવે ગેસની ફ્લેમ ઉપર આપણે એમને ચડાવી દઈશું અને મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને કૂક થવા દઈશું. તો મેં એમની અંદર તીખાશ માટે થઈ અને મરી લીધા છે અને સ્વાદ અનુસાર નિમક એડ કર્યું છે. મસાલામાં તો આમ તો એવું છે કે આપને જે મસાલાઓ પસંદ હોય એ આપણે મસાલાઓ લઈ શકીએ છીએ. બસ મને આ એક મરીનો ટેસ્ટ છે આમની અંદર ગમે છે અને ખરેખર મરીના ટેસ્ટની સાથે સાબુદાણાની જે ટમેટાની જે વેફર્સ છે એ ટમેટાની નેચરલ ખટાશની સાથે મરીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો આપણે આમને ઝાઝી વાર નહીં, માત્ર 5એક મિનિટ માટે કૂક કરવાનું છે. એમની અંદર તમે જુઓ આ રીતે બબલ્સ થવા લાગે એટલે બસ આપણે 5એક મિનિટ માટે આપણે સારી રીતે ઉકાળી લેશું, એટલે એમાં થોડું ઘણું વધારાનું પાણી હશે એ ટૂંકમાં એબ્ઝોર્વ થઈ જાય અને થોડુંક એવું મિશ્રણ છે હળવું એવું ઘટ થઈ જાય. બસ ઝાઝી વાર આપણે એમને ઉકાળવાની પણ નથી. અને આપણી પાસે જે સાબુદાણા છે એમને ગેસ ઉપર લઈ લઈએ અને ટમેટાને નીચે ઉતારી અને સાઈડ પર રાખી દઈએ. અને જુઓ તમે તમારી પાસે આ સાબુદાણા આપણે પલાળ્યા હતા ને તો ખૂબ જ સરસ એ પલળી ચૂક્યા છે, એકદમ દાણો છે એ મોટો થઈ ગયો છે. અને જે બાઉલ ભરી અને સાબુદાણા લીધા હતા ને એ જ બાઉલ ભરી અને આપણે પાણી લેવાનું છે. માત્ર એક જ બાઉલ પાણી એડ કરવાનું છે. અને જો તમે ગરમ પાણી એડ કરો ને તો આપણે એમને 2 મિનિટ પણ ગેસ પર રાખવાની જરૂર નથી, પણ મેં જે ઠંડુ પાણી હતું એ એડ કર્યું છે એટલે બસ માત્ર આપણે 2 જ મિનિટ કે કહીએ ને કે ઉકળવા લાગે બસ એટલું ઘડી થાય ત્યાં સુધી જ આપણે સાબુદાણાને ગેસ ઉપર રાખવાના છે. તો અત્યારે આપણે એમને હલાવીશું, કારણ કે સાબુદાણા છે ને એ ઝડપથી નીચે ચીપકવા લાગે છે. તો મીડિયમ ફ્લેમની ઉપર લગભગ 2 જ મિનિટ માટે મેં એમને થવા દીધા છે અને બસ 2 મિનિટ થઈ ચૂકી છે અને હળવો એવો દાણો છે એ તમે જોઈ શકો કે ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે, બિલકુલ થયો નથી, હળવો એવો થયો છે, તો એ પરફેક્ટ છે. આપણે એમને વધારે કૂક નહીં કરીએ. અને આપણું જે ગરમા ગરમ ટમેટાવાળી આપણી પ્યુરી છે એ રેડી છે. એમની અંદર આપણે સાબુદાણા છે એ એડ કરી દેવાના છે. અને ઘણી વખત આપણે સાબુદાણાની વેફર્સ બનાવતા હોઈએ ત્યારે એમને કલાકો સુધી કહીએ ને કે એમને આપણે ગેસ ઉપર ચડાવી રાખવા પડે અને કન્ટિન્યુ ચલાવવું પડે, પણ આ મેથડથી તમે કરશો ને તો કોઈ ઝાઝી ઝંઝટ નથી. બસ માત્ર 2 મિનિટ ઉકાળી લ્યો એટલે આપણું કામ થઈ ગયું. અને બસ ટમેટાની પ્યુરીની અંદર આ રીતે એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો પ્રોપર મિક્સ થઈ જાય એટલે આપણે એમને ઢાંકી અને લગભગ 2 કલાક માટે રાખી દઈશું. ટૂંકમાં તમારે જોવાનું કે 2 કલાકના સમય બાદ, કારણ કે આપણે ટમેટાના સાબુદાણા બંને ગરમા ગરમ હતા ને એટલે એકદમ સારી રીતે એ મિક્સ થઈ જશે અને આપણો સાબુદાણાનો જે દાણો છે ને એ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. અને એકદમ તમે જુઓ મિશ્રણ પણ 2 કલાકના સમય બાદ કેટલું ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે દાણો પણ ટ્રાન્સપરન્ટ દેખાય છે સાબુદાણાનો, તો પરફેક્ટ છે. ઝાઝી વાર નથી રાખવાની જરૂર. તમારે જો 1.5 કલાકમાં થઈ જાય તો પણ ચાલે અને 2 કલાકમાં ન થયો હોય તો થોડી વાર વધારે રહેવા દેવાનું છે. તો એકદમ આસાનીથી અને બિલકુલ ઝટપટ આપણી આ ટમેટા સાબુદાણાની વેફર્સ છે એ રેડી થઈ જશે અને આખું વર્ષ સુધી આપણે એમને એન્જોય કરી શકશું. તો તમે જોયો દાણાને મેં દબાવીને જોયો તો એકદમ સરસ એમના ટૂંકમાં ટુકડા થઈ જાય છે, ભૂકો થઈ જાય છે, તો પરફેક્ટ છે. તો હવે આપણે આ મિશ્રણ છે એ 2 કલાકના સમય બાદ તો ઠંડુ થઈ જ ગયું છે. તો બસ આપણે હવે એક પ્લાસ્ટિકની શીટ લેશું અને આ રીતના ચમચાની મદદથી એક એક ચમચો લેતા જશું અને બસ હળવા હાથે આ રીતે ચલાવીએ અને શક્ય એટલી પાતળી કરીશું. બહુ વધારે પાતળી નથી કરવાની, કારણ કે જો વધારે પાતળી થાય ને તો શું થાય કે જ્યારે આપણે એમને ફ્રાય કરીશું ને ત્યારે થોડુંક તેલ એબ્ઝોર્વ કરે એવું લાગશે. તો હળવી એવી આપણે એમને જાડી જ રાખીશું. તો એકદમ સરસ જ આપણી જે સાબુદાણાની વેફર્સ છે ટમેટાવાળી એકદમ સરસ તૈયાર થશે. તો બસ બધી જ આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે. વેફર્સ છે એ પ્લાસ્ટિકની શીટ ઉપર તૈયાર કરી લેશું અને તમે એમને એક દિવસ માટે પંખાની નીચે અને પછી 2 દિવસ માટે તડકો દઈ દેશો. 2 દિવસ નહીં દો, અત્યારે વધારે તડકા હોય તો માત્ર એક દિવસની અંદર તો પ્રોપર એ સુકાઈ જ જશે અને એકદમ સરસ સુકાય અને 2 દિવસની અંદર આપણી વેફર્સ છે એ આવી ચૂકી છે અને કલર પણ કેટલો સરસ દેખાય છે, નેચરલ કલર છે, બહારના આપણે કોઈ આર્ટિફિશિયલ કલર પણ યુઝ કરવાની જરૂર નથી. અને જેટલી જાડી પહેલાં દેખાતી હતી તમે અત્યારે જોઈ શકો છો એટલી જાડી સુકાઈ ગયા બાદ રહેતી નથી. તો આપણી સરસ મજાની ટમેટાની વેફર્સ છે એ રેડી થઈ ગઈ છે સુકાઈને. તો હવે આપણે એમને ફ્રાય કરીને પણ જોઈ લઈએ. તો આપણે તેલ છે ને એમને બહુ વધારે ગરમ નથી કરવાનું અને સાવ ઓછું પણ નહીં. જો તમારી ગેસની ફ્લેમ એકદમ જ લો હશે ને તો સાબુદાણા સારી રીતે કૂક નહીં થાય, અને તમે હાઈ ફ્લેમ કરી દેશો ને તો શું થશે કે તેલ વધારે ગરમ હશે ને તો કલર એકદમ જ ચેન્જ થઈ જશે અને થોડીક હળવી એવી કડવાશવાળી લાગશે. તો મીડિયમ ફ્લેમ અને આપણે મીડિયમ ફ્લેમની ઉપર જ આમને ફ્રાય કરવાની છે. અને તમે જુઓ કેવી સરસ મજાની આપણી ટમેટાની વેફર્સ છે એકદમ ટેંગી ટેસ્ટની સાથે રેડી થઈ ગઈ છે. તો વધારે તમારે ચટપટી કરવી હોય તો તમે ઉપરથી ચાટ મસાલો પણ એમની ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. પણ આ એમનેમ જ તમે રાખશો ને માત્ર મરી નિમકવાળી અને નેચરલ ટમેટાવાળી આપણી આ વેફર્સ છે એમનેમ પણ એટલી સરસ ટેંગી ટેસ્ટવાળી લાગશે જ. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને આજનો વીડિયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. લોકો ચેનલને સબસ્ક્રાઈબ તો કરી લે છે પણ નીચે આવતું જે બેલ આઇકોન છે ને, બેલવાળી જે ઘંટડીવાળી નિશાન છે ને, એમને ખાસ પ્રેસ કરજો અને જે ઓલ નોટિફિકેશન આવે છે એમાં પ્રેસ કરી દેશો એટલે આપણા અવનવા વીડિયો ડેઇલી જે અપલોડ થાય છે એમની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે અને તમે અવનવા મારા વીડિયો છે એ જોઈ અને તમે એમાંથી કોઈ પણ વાનગી બનાવી અને ટ્રાય કરીને જોજો અને તમારી વાનગી કેવી થાય તૈયાર થાય છે એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. તો આપણી ટમેટાં અને સાબુદાણાવાળી વેફર્સ છે એ સરસ રેડી થઈ ચૂકી છે. તો આખું વર્ષ સુધી તમે ફરાળમાં પણ ખાઈ શકો અને બાળકોને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે, અધરવાઇઝ કોઈને પણ કંઈ પણ ખાવાની ઈચ્છા થાય અલગ જ આપને, તો આ એમાં ટ્રાય કરી શકાય એવી સરસ મજાની આપણી વેફર્સ તૈયાર છે. Thank you for watching this videos.